નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ખરીદદારો માટે આવ્યા બે હજાર છવ્વીસમાં સૌથી મોટા સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો જો તમે હવે બે હજાર છવ્વીસમાં સોનું છે અથવા તો ચાંદીમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો હવે સોના અને ચાંદીની કિંમતોમાં રોકાણ કરવા માટે ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો ગોલ્ડ ઈટીએફમાં સૌથી વધારે રોકાણકારો જે છે એ રસ ધરાવી રહ્યા છે અને સોનાની માર્કેટમાં સતત વધઘટ થતી પણ જોવા મળી રહી છે. તો હવે સોનાના ભાવ જે છે એ આગામી દિવસોમાં સ્થિર ક્યારે થશે અને સોનું ક્યારે સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે જેની વિસ્તારથી ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જરૂરથી તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો તમે પણ હજુ સસ્તું સોનું ક્યારે ખરીદવું જોઈએ જેની માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો મિત્રો બે હજાર છવ્વીસમાં હવે રોકાણકારોએ પ્રોફિટ માટે સૌથી વધારે સોના અને ચાંદીની ખરીદવાનો પ્લાન બનાવી લીધો છે અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની સાલ દરમિયાન સૌથી વધારે રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ પણ મળી રહ્યું હતું. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો શેર બજારમાં ચાલી રહેલી અસ્થિરતા, વૈશ્વિક તણાવ અને આર્થિક અનિશ્ચિતતા વચ્ચે રોકાણકારો ફરી એકવાર હવે સોનાને સુરક્ષિત વિકલ્પ તરીકે પસંદ કરી રહ્યા છે અને બે હજાર છવ્વીસમાં સૌથી વધારે રોકાણકારો જે છે એ પોતાના પ્રોફિટ માટે સોના અને ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે. તો આ વધઘટ વચ્ચે જો તમે પણ સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો હવે આગામી દિવસોમાં ઘણા બધા એવા કારણો છે કે જેના લીધે સોનાની કિંમતોમાં વધારો નોંધાઈ શકે છે અને રોકાણકારોને પ્રોફિટ પણ મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સૌથી વધારે કયા કયા એવા મહત્વના કારણો છે કે જેના લીધે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી શકે છે જેની ચર્ચા કરીએ તેની પહેલા આજરોજના તાજા ભાવની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો સૌથી વધારે લોકો ઘરેણા બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. તો આજરોજ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત જે છે એ ચૌદ હજાર પાંચસો ને છપ્પનમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પિસ્તાલીસ હજાર પાંચસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ પંચાવન હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો જેની અંદર પણ સતત ઘટાડા બાદ તેજી. તો આજે એક ગ્રામ સોનું પંદર હજાર આઠસો ને ઓગણએંસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અઠાવન હજાર સાતસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ પંદર લાખ સત્યાસી હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો હાલ ચાંદીના ખરીદદારો જે છે એ સસ્તી ચાંદી ખરીદી રહ્યા છે. તો આજરોજ માર્કેટમાં એક કિલો ચાંદી બે લાખ બાવન હજાર ત્રણસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે એમ કહી શકાય કે સોના અને ચાંદીની કિંમતોમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે અને લોકો જે છે એ સોનાના ઘરેણા બનાવવા માટે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, ગોલ્ડ બેક્સ એક્સચેન્જમાં અત્યારે વાત કરીએ તો અંદાજે ચોવીસ હજાર કરોડનું રોકાણ થયું હતું. તેની સામે ડિસેમ્બર બે હજાર પચીસમાં આ આંકડો જે છે એ લગભગ અગિયાર હજાર છસો ને સુડતાલીસ કરોડ જોવા મળી રહ્યો હતો. એટલે કે એક જ મહિનામાં ગોલ્ડ ઇટીએફમાં રોકાણ પ્રવાહમાં આશરે એકસો ને છ ટકાનો ઉછાળો જોવા મળ્યો હતો અને તાજેતરના મહિનાઓમાં આ સૌથી વધુ પ્રવાહ માનવામાં આવે છે. અને નોંધપાત્ર બાબત એ છે કે મિત્રો, જાન્યુઆરીમાં ગોલ્ડ ઇટીએફમાં થયેલું રોકાણ લગભગ આખા મહિના દરમિયાન ઇક્વિટી ફંડમાં થયેલા રોકાણ જેટલું જ સામે આવી રહ્યું છે, જે દર્શાવે છે કે હાલ રોકાણકારો ઇક્વિટી કરતા સોનાને વધુ પ્રાથમિકતા આપી રહ્યા છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં પણ સૌથી વધારે હલચલ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે લોકો જેમ કે લગ્ન માટે અથવા તો કોઈ પણ શુભ પ્રસંગ સાચવવા માટે લોકોને સોનું ખરીદવું જ પડતું હોય છે અને લોકો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે દિવસે ને દિવસે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા. તો હવે વાત કરીએ તો મિત્રો, આપણે ઘરેણા બનાવવા માટે સૌથી વધારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ અને બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. અને જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની સૌથી વધારે ખરીદી રોકાણકારો કરતા હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારો પણ ડિજિટલ ગોલ્ડમાં રોકાણ કરવા લાગ્યા છે અને ડિજિટલ ગોલ્ડમાં રોકાણ કરતા લોકો દિવસે ને દિવસે સોનાની ખરીદી વધારી રહ્યા છે. તો હવે વાત કરીએ તો મિત્રો, જાણકારો જણાવી રહ્યા છે કે રોકાણકારો હાલ સલામત રોકાણ અને પ્લેટફોર્મ માટે પ્રાથમિકતા આપી રહ્યું છે અને વર્ષના પ્રારંભમાં રોકાણકારો સામાન્ય રીતે પોતાના પ્લેટફોર્મને ફરીથી સંતુલિત કરી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં હલચલ થવાના મહત્વના કારણોની વાત કરીએ તો જ્યારે શેર બજારમાં અસ્થિરતાનો માહોલ જોવા મળે છે ત્યારે સૌથી વધારે રોકાણકારો શેર માર્કેટ છોડી અને સોના ચાંદીની કિંમતોમાં રોકાણ કરતા હોય છે. અને જ્યારે પણ શેર માર્કેટમાં તેજી જોવા મળે છે ત્યારે રોકાણકારો જે છે એ સોના અને ચાંદીની કિંમતોમાં પ્રોફિટ બુકિંગ કરી અને માર્કેટ ફેરવતા હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની વધતી ડિમાન્ડને ધ્યાનમાં લઈને સૌથી વધારે જાણકારો જણાવી રહ્યા છે કે બે હજાર છવ્વીસના અંત સુધીમાં સોના અને ચાંદીની કિંમતોમાં જોરદાર તેજીનો પ્રવાહ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો બે હજાર પચીસમાં પણ બે હજારની શરૂઆત દરમિયાન સોનું માર્કેટમાં ઘટી રહ્યું હતું અને ત્યારબાદ બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં બે ધડક તેજી જોવા મળી રહી હતી ને સોનાની કિંમતોએ હાલ અત્યાર સુધી વધીને તમામ રેકોર્ડ પણ તોડી નાખ્યા છે. તો એમ કહી શકાય કે સોનું માર્કેટમાં ભયંકર મોંઘું થઈ રહ્યું છે અને લોકો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે હજુ પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી સમયગાળા દરમિયાન હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં કોઈ ભારે ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં પણ સૌથી મોટા ભાગના સમયગાળા દરમિયાન ગોલ્ડ ઇટીએફમાં રોકાણકારોએ સરેરાશ કર્યું હતું, પરંતુ વર્ષના અંતિમ મહિનાઓમાં તેમાં તેજી પણ જોવા મળી રહી હતી અને તેજી જોવા મળતાની સાથે ઘણા બધા લોકોએ પ્રોફિટ બુકિંગ માટે સોનાનું સેલિંગ પણ કરી દીધું છે. ત્યારબાદ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, બે હજાર છવ્વીસ દરમિયાન ચાંદીની કિંમતોમાં જોરદાર તેજી. જી હા મિત્રો, વાત કરીએ તો બે હજાર પચીસના અંત સુધીમાં તો ચાંદી માર્કેટમાં મોંઘી થઈ રહી હતી, પરંતુ બે હજાર છવ્વીસની પણ વાત કરી લઈએ તો બે હજાર છવ્વીસના પણ શરૂઆતમાં ચાંદીની કિંમતો વધીને ચાર લાખની પણ સપાટી વટાવી દીધી હતી અને ચાંદી રેકોર્ડ સ્તરે ટ્રેડ થઈ રહી હતી. ત્યારબાદ સોનાના ભાવમાં પણ મોટી ઉથલપાથલ બાદ સોનું પણ માર્કેટમાં ભયંકર મોંઘું થઈ રહ્યું હતું ને લોકો જે છે એ હવે કહી રહ્યા છે કે સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં વધઘટ થશે તો જેની સંપૂર્ણ માહિતી એનાલિસિસ કરી અને આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી.